આજે હું એક એવી જગ્યા પર મિત્રો આવી ગયો છું, માટલા વેચે પણ છે અને અહીંયા બને પણ છે.
આજુબાજુના ગામડામાંથી આપણે માટી આવે છે, બે તરહની માટી આવે. બેમાં 50-50% માટી આમાં નાખીએ છીએ આપણે. આને રાખવાનું 2 થી 3 કલાક રાખવાનું છે, એને હલાવી દેવાનું, એ અહીંયાથી બહાર કાઢી દેવાનું, ચાળી દેવાનું.
અહીંયા પાઇપ આપેલો છે, એ પાઇપની મદદથી જે પાણી છે મિશ્રણ થયેલું એ અહીંયા નીકળશે, બરોબર છે.
પછી એને 1-2 દિવસ રાખો એટલે આ સુકાઈ જાય કમ્પ્લીટ.
તો હવે અંદરના ડિપાર્ટમેન્ટમાં લઈ જવું છે, માટલું કઈ રીતે બને છે એ હવે વિડીયોમાં આગળ બતાવી દે. આ પ્રમાણેની માટી રેડી થઈ ગયેલી માટી આપણે લેવી પડશે,
રેડી થયેલી માટી, માટીને આમાં નાખવાની, અહીંયાથી સીધું બહાર નીકળે છે.
અહીંયાથી બહાર નીકળી જાય. એક માટલું બનતા અંદાજિત કેટલો સમય લાગે?
1 થી 2 મિનિટ.
હા ભાઈ વાહ, એક માટલું જુઓ તમે, શેપ બનવાનો ભાઈ સ્ટાર્ટ થઈ ગયો છે. માટીનો લુવો છે, જસ્ટ આ ચાકડો કહેવાય ને આને, ચાકડા ઉપર માટીનો જે લુવો છે એ નાખ્યો.
હા, ચાકડો
અને જો ભાઈ જો જે પણ છે ને એ હાથની કરામત છે. જુઓ તમે, એક સરસ મજાનું ભાઈ માટલું છે ને માત્ર ગણતરીની મિનિટોમાં જ આપણું રેડી થઈ જશે. તો હવે લગભગ 40 સેકન્ડ જેટલો સમય થઈ ગયો છે અને માટલાનો જે શેપ આવવો જોઈએ ને એ હવે પ્રોપર મને તો દેખાઈ રહ્યો છે. 8 કલાક ચાકડા પરથી ઉતરે પછી અહીંયા તમારે રાખવાના.
છે અત્યારે ટીપવાનું આવે,
ધારો કે ગોળ ના હોય, થોડા લંબગોળ બન્યા હોય તો અહીંયા પ્રોપર જે એનો શેપ હોવો જોઈએ ને માટલાનો એ આપી રહ્યા છે.
એટલું જેમ મૂકીને
ઓકે, તો સરસ મજાનો ભાઈ માટલાનો જે આપણે માર્કેટમાં આપણને મળે છે ને લાલ કલરના માટલા, તો જોઈ લો મિત્રો, આ રીતે મિત્રો બને છે. ઓકે,
નીચે લાકડા નાખીને ઉપર માટલા મૂકવામાં આવે છે.
માટલા મૂકવામાં આવે રીતે ગોઠવવામાં આવે.
હા, પેક કરી અને એને જે બાખા છે આમાંથી અગ્નિ આપવામાં આવે.
ઓકે, બરોબર. 2 દિવસમાં ભાઈ આપણું માટલું છે ને સરસ મજાનું આ પ્રમાણે રેડી થઈ. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આપણે બધા માટલાનું પાણી તો પીતા જ હોઈએ છીએ અને હવે ભયંકર દિવસે ને દિવસે ગરમી ચાલુ થઈ ગઈ છે અને માટલાનું પાણી પીવું જ જોઈએ, કારણ કે એનાથી તમારો હેલ્થ પણ સારું થશે અને ઘણી બધી બીમારીઓથી પણ તમે મિત્રો બચી શકો છો. ડૉક્ટરો પણ સલાહ આપતા હોય છે કે હવે ફ્રીજના પાણીને એવોઇડ કરીને માટલાનું પાણી પીવું જોઈએ. હવે માટલાનું પાણી આપણે પીતા તો હોઈએ જ છીએ, પરંતુ માટલા બને કઈ રીતે છે એ તમને ખબર છે? જો ખબર હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને ના ખબર હોય ને તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે, કારણ કે આજે હું એક એવી જગ્યા પર મિત્રો આવી ગયો છું. લોકેશન તમને સૌપ્રથમ સમજાવી દઉં તો આપણે કોબાથી જે અડાલજ તરફ જવાનો હાઈવે છે ત્યાં તમને જોવા મળશે ભૂમિ માટલા ભંડાર. વિજયભાઈ છે અહીંયાના ઓનર, કે જ્યાં તમને આ પ્રમાણેના માટલા વેચે પણ છે અને અહીંયા બને પણ છે, એટલે કે માટલાનું પ્રોડક્શન પણ મિત્રો થાય છે. તો આજના વિડીયોમાં તમને પ્રોડક્શન તમને બતાવવાના છીએ કે કઈ રીતે માટલા બને છે, કેટલા સ્ટેપમાંથી પસાર થઈને. કેમ છો સર, મજામાં ને?
બસ મજામાં.
તો પહેલું સ્ટેપ શું રહેશે કે માટી વાટી લાવવાની હોય છે, કઈ જગ્યાથી લાવો છો અને કેવી માટી આમાં યુઝ કરો છો?
આવી જાઓ. આજુબાજુના ગામડામાંથી આપણે માટી આવે છે,
ઓકે,
બે તરહની માટી આવે છે, બે કલરની માટી આવે છે અને 50-50% મતલબ બે મિક્સ કરવામાં આવે છે.
બે કલરની માટી છે, બરોબર. ઓકે, એટલે કાળી માટી પણ છે અને લાલ માટી પણ. જો તમે સામે મિત્રો જોઈ શકો છો કે આજુબાજુના કોઈ ગ્રામ્ય વિસ્તારમાંથી બે પ્રકારની માટી અહીંયા તમને દેખાતી હશે.
લાલ માટી બી છે.
તો આ બંને માટી આપણે માટલું બનાવવા માટે જરૂર પડે કે એક એમ નહીં પણ બે ના કરવી હોય અને એકથી જ બનાવવી હોય તો બને?
હા, બંને એકથી નહીં બને, કારણ કે માટીમાં એવું છે કે ચીકણી બી જરૂરી છે અને બૈડ બી, મતલબ પેલી માટી રહીને એકલી ફાટી જાય ને આમાંથી એકલી જ નાખો ને તો મતાલા જતા, મતલબ એ બી બને નહીં, કરવું જ પડે.
ઓકે, બને નહીં, એટલે બેનું કોમ્બિનેશન કરવું જ પડે, બરોબર. એટલે આ બે માટી તમે અહીંયાથી લઈ આવ્યા, અહીંયા તમારું સ્ટોરેજ થઈ ગયું માટીનું, બરોબર. પછી શું કરો માટીમાંથી?
બેમાં 50-50% માટી આમાં નાખીએ છીએ આપણે, પલાળીએ છીએ.
ઓકે, બંને 50-50%, એટલે આ તગારાથી નાખતા હશો ને?
હા, આ તગારાથી 50 10 10 તગારા.
એટલે એક તગારું કાળી માટીનું અને એક લાલનું, 10-10 તગારાનો રેશિયો, ઓકે, બરોબર.
હા, 50-50% આમાં પલાળીએ.
તો અહીંયા આ નાખી દો અને હવે પાણી નાખવાનું ખાલી માટીમાં.
હા, પાણી નાખવાનું.
અને કેટલા સમય સુધી રાખવાનું આવી રીતે?
આને રાખવાનું 2 થી 3 કલાક રાખવાનું.
2 થી 3 કલાક સુધી.
હા, પછી એને હલાવી દેવાનું કમ્પ્લીટ કરીને.
પછી શું કરો ત્યાંથી? બરોબર, મિક્સિંગ કરી દો એટલે માટી પાણી એકબીજામાં મિશ્રણ થઈ જાય અને આપણું જે છે રેડી થઈ જાય.
હા, કમ્પ્લીટ. હા, એને પછી અહીંયાથી બહાર કાઢી દેવાનું, ચાળી દેવાનું એને.
બરોબર, ઓકે, બરોબર. થોડા આગળ આવી જાઓ, આ બાજુ બતાવી દઈએ. અહીંયા પ્રોપર મિક્સિંગ થઈ જાય ને ત્યારબાદ એક અહીંયા પાઇપ આપેલો છે, એ પાઇપની મદદથી જે પાણી છે મિશ્રણ થયેલું એ અહીંયા નીકળશે. બરોબર છે.
પછી એને 1-2 દિવસ રાખો એટલે આ સુકાઈ જાય કમ્પ્લીટ.
1થી 2 દિવસ આવા તડકામાં રાખવું પડે એટલે પ્રોપર જે આ જે પાણી છે એ આ બનીને આ પ્રમાણેનું ઘટ થઈ જાય, માટી રેડી થઈ જાય આપણી.
હા, તડકામાં ઘટ થઈ જાય. હા, માટી રેડી થઈ જાય.
ઓકે,
આને અહીંયાથી લઈ જઈએ મશીન જોડે આપણે.
મશીનમાં. ઓકે, તો મિત્રો બહારનું બધું તમને બતાવી દીધું. હવે અંદરના ડિપાર્ટમેન્ટમાં લઈ જાઉં છું કે માટલાનો શેપ કઈ રીતે બને છે, માટલું કઈ રીતે બને છે એ હવે વિડીયોમાં આગળ બતાવી દઈએ આપણે. આવી જાઓ. તો એના માટે હવે આ પ્રમાણેની માટી રેડી થઈ ગયેલી માટી આપણે લેવી પડશે.
રેડી થયેલી માટી
બરોબર છે, ઓકે. પછી અંદરનું જે ડિપાર્ટમેન્ટ છે તમે જોઈ શકો છો, અહીંયા ચાકડા પણ લાગેલા છે અને આ ભાઈ માટલું પણ બનાવે છે. હું તમને વન બાય વન આગળ બતાવી દઉં. હવે માટી તમે બહારથી લીધી ને પછી શું કરવાનું?
માટીને આમાં નાખવાની.
ઓકે,
આમાં કમ્પ્લીટ નાખો એટલે ત્યાંથી બહાર નીકળશે.
બરોબર છે.
અહીંયાથી સીધું બહાર નીકળશે કમ્પ્લીટ મિક્સ થઈને.
અહીંયાથી બહાર નીકળી જાય. ઓકે, એટલે માટીનો મિક્સ થઈને લુવા ટાઈપનું હોય એ અહીંયા નીકળી જાય.
હા, કમ્પ્લીટ. એના પછી અહીંયાથી અહીંયા શેપ આપવા માટે અહીંયા આવી જશે.
ઓકે, શેપ આપવા માટે અહીંયા આવી જશે.
હા,
ઓકે, બરોબર છે.
અહીંયા કમ્પ્લીટ શેપ અપાશે.
એટલે જે માટલું આપણું બને કઈ રીતે છે એ અહીંયા બનશે.
હા
આખો પ્રોપર જે માટલાનો શેપ જે રેડી થશે અહીંયા બનશે.
હા, અહીંયા શેપ અપાશે.
બરોબર. અને એક માટલું બનતા અંદાજિત કેટલો સમય લાગે?
1 થી 2 મિનિટ.
1થી 2 મિનિટમાં એક માટલું બનીને રેડી થઈ જાય.
હા હા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એક માટલું જુઓ તમે, શેપ બનવાનો ભાઈ સ્ટાર્ટ થઈ ગયો. જે માટીનો લુવો છે, જસ્ટ આ ચાકડો કહેવાય ને આને, ચાકડા ઉપર માટીનો જે લુવો છે એ નાખ્યો.
હા, ચાકડો.
અને જો ભાઈ જો જે પણ છે ને એ હાથની કરામત છે. જુઓ તમે, એક સરસ મજાનું ભાઈ માટલું છે ને માત્ર ગણતરીની મિનિટોમાં જ આપણું રેડી થઈ જશે. જુઓ તમે, બનવાનું સ્ટાર્ટ પણ થઈ ગયું છે અને હવે ધીમે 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 પ્રોપર જે માટલાનો જે શેપ છે ને એ પણ આવી રહ્યો છે. જુઓ, અને આમાં તમે એક જ સાઈડના માટલા બનાવો કે નાના મોટા બધા બનાવો?
બધા સાઈઝના આવી જાય છે.
બધા સાઈડના માટલા બનાવો છો. બરોબર,
જે પ્રમાણે ઓર્ડર હોય એ પ્રમાણે બનાવતા હોઈએ છીએ.
ઓર્ડર હોય એટલે એ પ્રમાણે. બરોબર, ઓકે. અને માટલા સિવાય આપણે બીજા માટીના વસ્તુઓમાં શું શું અહીંયા બનાવો છો તમે?
ગલ્લા છે, કોડિયા છે, બધું.
ઓકે, બધી વસ્તુ બનાવો છો એમ ને?
બધું.
ઓકે. તો જો હવે ધીમે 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 પ્રોપર જે માટલાનો શેપ હોવો જોઈએ એ એકચ્યુઅલીમાં મિત્રો આવવા લાગ્યો છે. અને ભાઈએ જેમ કીધું કે માત્ર 1-1.5 મિનિટમાં એક માટલું બનીને ભાઈ રેડી થઈ જાય છે. તો જો હવે લગભગ 40 સેકન્ડ જેટલો સમય થઈ ગયો છે અને માટલાનો જે શેપ આવવો જોઈએ ને એ હવે પ્રોપર મને તો દેખાઈ રહ્યો છે મિત્રો. જો તો ફાઇનલી મિત્રો ભાઈ હવે આપણે 1 મિનિટના 20 સેકન્ડ થયા છે અને આપણું માટલું બનીને રેડી થઈ ગયું છે. દોરીની મદદથી આને કટ કરીને ભાઈ હવે આગળના સ્ટેપમાં લઈ જઈ રહ્યા છે. તો હવે આ રેડી થઈ જાય ને ત્યારબાદ અહીંયા આ પ્રમાણેનો ઢગલો ઢગલો કરો, અહીંયા બને લાઈન કરી દો પંખાની નીચે.
લાઈન કરીએ પંખા નીચે સૂકવા માટે. હા, આમાં 7થી 8 કલાક સુકાવામાં લાગે.
એ કેટલા કલાક લાગે આમાં? 7થી 8 કલાક ચાકડા પરથી ઉતરે પછી અહીંયા તમારે રાખવાના, એટલે પ્રોપર રીતે સુકાઈ જાય.
હા હા,
7થી 8 કલાક થઈ જાય, સુકાઈ જાય પછી શું આવશે આગળ?
એના પછી અત્યારે ટીપવાનું આવે,
ઓકે, તો આ અંકલ છે, જોઈ રહ્યા છો તમે કે સરસ મજાના માટલા સુકાઈને રેડી થઈ ગયા ને ત્યારબાદ એને પ્રોપર શેપ આપવાનું કામ કરે છે કે ધારો કે ગોળ ના હોય, થોડા લંબગોળ બન્યા હોય તો અહીંયા પ્રોપર જે એનું શેપ હોવો જોઈએ ને માટલાનો એ આપી રહ્યા છે. બરોબર. જો આ પ્રમાણેનું કદાચ કોઈ હોલ પડી ગયું હોય અથવા તિરાડ હોય, ક્રેક હોય તો એ આ સ્ટેપમાં પૂરું થઈ જાય ને. બરોબર, કમ્પ્લીટ માટલું છે ને આપણું જે શેપ સાથે જે બની છે ને એ રેડી થઈ જાય.
કમ્પ્લીટ પૂરું થઈ જાય.
બરોબર. પછી આ બની જાય એના પછીનું સ્ટેપ શું રહેશે આગળ?
એના પછી કલરનો સ્ટેપ રહેશે.
ઓકે, બરોબર. કલર,
હા, આના ઉપર માટલું જેમ મૂકીને
ઓકે,
આ લાલ રમચી આવે છે.
લાલ કલર, ઓકે ઓકે, ઘેરું કહેવાય.
હા, રમચી કહેવાય છે અને ગેરું પણ કહે છે લોકો. હા,
બરોબર. અને નેચરલ કલર છે, કોઈ કેમિકલ વેમિકલ એવું નહીં?
નેચરલ, પૂરો નેચરલ, કોઈ કેમિકલ નહીં આમાં.
ઓકે, તો સરસ મજાનો ભાઈ માટલાનો જે આપણે માર્કેટમાં આપણને મળે છે ને લાલ કલરના માટલા, તો જોઈ લો મિત્રો, આ રીતે મિત્રો બને છે. જો તમે ક્યારે જોયું ને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો.
કમ્પ્લીટ અહીંયા લાલ થઈ જાય છે.
જો ઓકે, બરોબર છે.
હા, અહીંયા લાલ થયા, આ કમ્પ્લીટ લાલ થઈ ગયું છે. અને સૂકવાની બાદ 24 કલાકની પછી
અને બરોબર, એટલે આ કલર થયા બાદ કેટલો ટાઈમ સુધી એને સુકાવા દેવું પડે?
24 કલાક,
24 કલાક સુધી અહીંયા ને અહીંયા રાખો તમે એક જગ્યા પર સ્ટોર કરીને.
હા, પકવવાનું આપણે ભઠ્ઠીમાં.
પછી આગળનું સ્ટેપ શું રહેશે? પકાવવાનું છે.
હા,
ઓકે, તો ચલો હવે જે ભઠ્ઠી છે ને એ તમને આગળ વિડીયોમાં બતાવીએ. આવી જાઓ બહાર. તો વિજયભાઈ આપણે કેટલા 24 કલાક જેવું રાખો ને ત્યાં?
24 કલાક પછી આપણે બીજા દિવસે અહીંયા આવી ગયા.
ઓકે, તો જોઈ શકો છો આ પ્રમાણેની આખી જે ભઠ્ઠી છે કે જેમાં અંદાજિત મારા ખ્યાલથી 200-300 માટલા રાખતા હશો કે કેટલી કેપેસિટી?
300 માટલા.
300 માટલાની કેપેસિટીની આ જે ભઠ્ઠી છે, તો બધા આ પ્રમાણે વન બાય વન એક ઉપર એક માટલા બનીને આખી જે ભઠ્ઠી છે રેડી થઈ જાય. પછી શું કરો તમે?
આમાં નીચે લાકડા હોય છે નીચે.
ઓકે, નીચેની બાજુ.
હા, નીચે લાકડા નાખીને ઉપર માટલા મૂકવામાં આવે છે.
ઓકે, માટલા મૂકવામાં આવે, રીતે ગોઠવવામાં આવે. પછી ઉપરની બાજુ ખુલ્લું રહેશે,
હા, પૂરું પેક નહીં, ઉપર પૂરું રૂ ઢોકવામાં આવશે કેમિકલવાળું.
કેમિકલવાળું રૂ.
હા, જે બળે નહીં અગ્નિને કારણે,
ઓકે, બળે નહીં અને જે તમારું અંદરનો ઘરમાં હોય એ બહાર ના નીકળી જાય.
બહાર ના નીકળે.
બરોબર. ઓકે
પર પૂરું પેક કરી અને એને જે બાખા છે આમાંથી અગ્નિ આપવામાં આવે.
ઓકે, બરોબર. આમાંથી અગ્નિ આપવામાં આવે.
હા, અહીંથી.
આ જે પ્રમાણેના જે હોલ છે ત્યાં અગ્નિ આપવામાં આવે ને આ દરવાજો આ રીતે થઈ જાય ભાઈ બંધ.
હા, બંધ કરવાનો.
બરોબર ને?
હા,
અને આમાં ભઠ્ઠીમાં કેટલો સમય રાખવામાં આવે?
આમાં કમસે કમ 24 કલાક તો રાખવું પડે.
24 કલાક, એટલે એક દિવસ રાખવું પડે.
બીજા દિવસ એક દિવસ કમ્પ્લીટ.
એટલે એક માટલું માની લો કે આજે આપણે માટીથી ચાલુ કર્યું તો 2 દિવસ લાગે એક માટલું રેડી થતા, બરોબર ને?
હા, બે દિવસ. હા,
2 દિવસમાં ભાઈ આપણું માટલું છે ને સરસ મજાનું આ પ્રમાણે રેડી થઈ જાય. આવી જાઓ, જો આ જોઈ શકો છો પાછળનો આ પ્રમાણેનો આખો સ્ટોરેજ છે, નાની સાઈઝથી માંડીને મોટા. આજે આપણે ગામડામાં આને ભાઈ ગોળા કહેતા, ગોળા.
તે પણ બનીને રેડી થઈ ગયા છે. I think કદાચ કાલે બન્યા છે આ બધા માટલા, હે ને?
હા, કાલે.
બરોબર. તો આ પ્રમાણેનો આખો સ્ટોક છે, જોઈ શકો છો. હવે કોઈ આપણા જે દર્શક મિત્રો હોય એને અહીંયાથી માટલું લેવું હોય તો આપણા માટલું મળશે કે કેમનું?
મળી જશે, કોઈ બી આવશે તો.
તો આ પ્રમાણેના જે ગોળો જે મેં તમને કીધો ને, તો આની કિંમત કેટલી રહેવાની?
આની કિંમત રહેશે 50 રૂપિયા.
50 રૂપિયા. માત્ર 50 રૂપિયામાં તમને ભાઈ આ પ્રમાણેનું માટલું તમને મળી જવાનું છે. હવે કોઈને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, કોઈને ભાઈ શોપ હોય માટલાની ને એવી, અને અહીંયાથી તમારા બલ્કમાં ઓર્ડર જોતો હોય, અમદાવાદ બહારથી કોઈ જોઈ રહ્યા હોય, તો તમે શું કહેવા માંગશો, તમારો કોન્ટેક્ટ કઈ રીતે થઈ શકે?
તો બી મળી જશે. અમારું અંબાપુર અડાલજ વચ્ચે ગામ છે, અહીંયા ગાંધીનગરમાં અંબાપુર ગામ છે.
ઓકે, બરોબર. ઓકે
મારો નંબર છે 8469057118.
okay Okay.
ચોક્કસ અમારો કોન્ટેક કરો, જેટલા બી માટલા જોઈએ અનલિમિટેડ મળી જશે.
ઓલ ઓવર ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ બધું થઈ જશે ને?
All over Gujarat,
all over ગુજરાતમાં ભાઈ ટ્રાન્સપોર્ટ પણ થઈ જશે. અને જો તમે આજુબાજુ અમદાવાદ ગાંધીનગરમાં ક્યાંક રહેતા હોય ને તમારા માટલા પરચેસ કરવાનું થાય, એકવાર જરૂરથી તમે વિઝિટ કરજો. લાઈવ માટલા પણ તમને જોવા મળી જશે અને માટલાનું પરચેસિંગ પણ તમે અહીંયાથી કરી શકો છો.
ગુજરાતના બહાર બી મળી રહેશે.
ગુજરાતની બહાર બીજા, ઓહો શું વાત કરો ભાઈ, ગુજરાતમાં તો ઠીક, પણ ગુજરાતના બહાર પણ ભાઈએ કીધું, સરસ મજાની માહિતી પણ આપણને આપી.
હા,
અને ગુજરાત બહારથી ક્યાંયથી પણ તમે વિડીયો જોઈ રહ્યા હો ને ભાઈ, તો તમારા સુધી માટલા પહોંચાડવાની જવાબદારી વિજયભાઈની રહેશે. બરોબર ને વિજયભાઈ?
ઓકે.
જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને આગળ વધુમાં વધુ શેર કરજો. અને શું તમે ક્યારે તમારી લાઈફમાં માટલા બનતા જોયા છે કે નહીં, મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.